મીઠાપુર ખાતેથી ઢોલ નગારા અને શરણાઈઓ સાથે ઠાકોરજીની જાન શહેરના વિવિધ માર્ગો પર ફરી. dhari તાલુકાના Chalala ખાતે આવેલ ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. મીઠાપુર ખાતેથી અશોકભાઈ જોશીના નિવાસ સ્થાનેથી શોભાયાત્રા નીકળી હતી. વાજતે ગાજતે ઢોલ નગારા અને શરણાઈઓ સાથે ઠાકોરજીની જાન શહેરના વિવિધ માર્ગો પર, જેમાં શાક માર્કેટ વિસ્તાર, મહાદેવપરા તેમજ શહેરના વિવિધ માર્ગો પર નીકળેલ હતી, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં સમગ્ર આયોજન મંજુ દીદી નાગજી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન મંદિરના ટ્રસ્ટી જયસુખભાઈ ચૌહાણ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
સંગમ Chalala દ્વારા તુલસી વિવાહનું આયોજન જે કરવામાં આવેલું છે તે અમોએ મીઠાપુર ડુંગરી મારા નિવાસસ્થાનેથી આયોજન કરવામાં આવેલું છે. આજે જે જાન તુલસી માતાની જે જોડવાની છે કૃષ્ણની ઠાકોરજીની, એ અમારા નિવાસસ્થાન મીઠાપુર ડુંગરી હરિધામ સોસાયટીમાંથી નીકળશે, જેમની જેની શોભાયાત્રા ચાર વાગે રાખવામાં આવેલી છે. તેના ગામ સમસ્તની અંદર તમામ ધર્મપ્રેમી જનતાને જોડાવા વિનંતી છે. આ પ્રસંગે ગાજતે વાજતે ઢોલ, તાસા અને ઘોડા દ્વારા શોભાયાત્રા નીકળે, એમાં તમારે બધાને ગ્રામજનોને પધારવા મારું ભાવભીનું આમંત્રણ છે.
આજ રોજ તારીખ બે નવેમ્બર રવિવારના રોજ અગિયારસના અમે તુલસી વિવાહનું આયોજન કરે છે. અમે બે અશોક જોશી અને ઈલા જોશી, મારી દીકરી મયુરી અને કિંકરભાઈ પંડ્યા રાજકોટથી આવ્યા છે, એ ઠાકોરજીના માતા પિતા બન્યા છે અને મારા ભાઈ ભાભી આશીષ અને મમતા એ તુલસીમાના માતા પિતા બન્યા છે. અમે અહીંથી જાન લઈ અને રાધાકૃષ્ણ મંદિરે ત્રિવેણી સંગમમાં જવાના છીએ ચાર વાગે. આજનો આવો અમૂલો અવસર અમને ભગવાને પ્રસન્ન અર્પણ કર્યો છે, તો અમે ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
લોકોને શું કહેવા માંગશો કે આવું ભગીરથ કાર્ય તમારા દ્વારા કરવામાં આવ્યું છે?
લોકોને ફક્ત એટલું જ કહેવું કે જે થાય ને પોતાના જીવતા કરી લેવું, પાછળથી કોઈ કરશે કે નહીં એનું કાંઈ નક્કી નહીં. એટલે તમારે જે કાંઈ કરવું એ પોતાના હાથેથી કરીને જવાનું હે, અને સત્કર્મમાં જેટલું આપણો પૈસો વપરાય હે એટલું વધુ સારું. અને ધાર્મિક આપણા સનાતન ધર્મને ઉજાગર રાખવા માટે આપણે આવા ધાર્મિક કાર્યો કરતા રહીએ તો આપણી આવનારી પેઢીઓ છે એને ખ્યાલ આવે કે આવા કોઈ પ્રસંગો બને છે, આવી કાંઈક વિધિઓ હોય છે અને આવા ઉત્સવો ઉજવાય છે.
બધાને સૌપ્રથમ જય શ્રી કૃષ્ણ, જય રાધા કૃષ્ણ. અહીં આપણે ત્રિવેણી સંગમ માનવ મંદિર Chalala સ્થિત આજ રોજ એટલે કે કારતક સુદ અગિયારસ અને દેવ ઉઠી અગિયારસ, જે તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ અહીં આપણા માનવ મંદિરની અંદર ભવ્યાતિ ભવ્ય એવા તુલસી વિવાહનું આયોજન થયું. તેમાં ગ્રામ્યજનો દ્વારા સારો સહકાર તેમજ સહયોગ દ્વારા આપણું કાર્ય સિદ્ધ થયું. ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરીએ કે જે પણ આશ્રિત ભક્તો છે બધાનું કલ્યાણ થાય એવા શુભ હેતુથી, બધા જીવ માત્રનું કલ્યાણ થાય એવા હેતુથી આ તુલસી વિવાહનું કાર્ય અહીં આપણે માનવ મંદિરની અંદર કર્યું, જે દ્વારા ભગવાન કૃષ્ણને હર હંમેશ માટે પ્રાર્થના કરીએ કે બધાનું કલ્યાણ કરે, સર્વનો આરોગ્યની રક્ષા કરે, સર્વના આયુષ્યની રક્ષા કરે, આયુષ્યની વૃદ્ધિ કરે, બધાનું શ્રેય થાય, પુણ્ય બધાનું વધે એવી ભાવનાથી શુભ સંકલ્પ અનુસાર આપણે આ તુલસી વિવાહનું આયોજન કર્યું. જેની અંદર ફરીવાર Chalala ગ્રામ્યજનોએ બધાએ પૂરો પોતાનો સાથ સહકાર આપ્યો. જોશી પરિવાર પરિવાર અમારા બ્રાહ્મણ પરિવાર દ્વારા આ તુલસી વિવાહનું આયોજન થયું, એનો પણ ખૂબ ખૂબ આભાર. પછી માનવ મંદિરની અંદર દીદી, જયસુખભાઈ, હાર્દિકભાઈ તેમજ બધા જે પણ સ્ટાફ મેમ્બરો છે બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે બધાના સહયોગથી આ કાર્ય પૂર્ણ થયું હોય તો ફરીવાર બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.